એ તૂટી ગયું બાપા, આ તૂટી ગયું ટ્રેક્ટરનું પડ્યું.
તને રમવા જ ના લાય.
પણ તૂટી ગયેલું લાયા ને તમે.
કોણ લાગે નવું આ?
તમે લઈ આવજો.
અમુક નવું તો હાલ છો કે લેવા જશે.
પેલા મારા મોમા ઘેર જવું મારે તો.
અમે તારે હાલના હાલ ઊભું કરે છે તું.
નહીં, મારે તો જવું છે. હેડો હેડો.
પેલી વાર યાર ઉતારવાની હે.
નહીં, હેડો જવું છે. હેડો જવું છે, મારા મોમા ઘેર જવું છે.
ખબર જવું
હેડો હેડો મારા મોમા ઘેર.
ગોડાનું કોક કરવું પડશે. હેડ હેડ લઈ જાઓ.
આ લઈ લઉં ટ્રેક્ટર.
હેડ તો લઈ લે. તારે રમવા તો હે
આવું
બાઈક હે, ખબર નહીં
હું ચલાવી લઉં.
તને ના ફાવે.
નહીં, હું ચલાવી લઉં છું.
તું જા એકલો, માં નહીં આપવું.
નહીં, તમે હેડો. એ તો મારી મને તો એ મમ્મી મારે તો
કોણ મારે આ કર દે. આ ગોડ હરી પાછો કોઈ કરે ના.
નહીં, હું તો કહેવાનો.
મારે તો કોઈ પગ મેલવાનો તું બેસી ગયો.
તમે ને મેલો, તમે ને મેલો.
એટલે ગોડું ભાઈ ના છે લ્યા.
ના, આ તો ટ્રેક્ટર કહેવાય. હેડો હેડો હેડો.
તું ટ્રેક્ટર મેં લે છે કે
નહીં, મેં
આ તો મેકર નહીં કોઈ.
હા, હેઠું કેમ નહીં?
એટલે ધપક લ્યા.
હા,
હોરન જ બંધ કરવું પડશે તારે.
આઈ ગયું મામા ગાય, આઈ ગયું. ઊભી આખો, ઊભી આખો.
ઘેર હો કોઈ જોજે. ઘેર કોણ
આય ઊંઘી આ મામા.
ભાઈ
લે માર ભણો આયો. એ ભણો, આ ભણો ભણો કેવડો મોટો થઈ ગયો.
તાબા મેલો હેડો.
રાજુજી ગોળ તો પહેણાવે એવો થઈ જાય.
ઓહો, હાથું કરાવવું પડશે તમારે.
હગું તો કરાયો એના જેવું આમ જોવું તો ખરા.
આવો, આ ભાઈ ક્યાં આવ્યો?
આ આવું ભટુડું લવાતું છે.
આ જોઈને
મારા ભોણા તો મોટું લે મરાય ના, એની વાગે ના.
બોલો. વાગી પીછી, વાગી પીછી.
આવો બેહો બેહો, બરા હું ખાટલો લાવું.
બસ ઈકડો હોકી રહ્યો. આ તો ગોડો હટાડમાં બેસી રહે.
ઓય રાહ દેવો. આમાં ગોડો, માર ભોણા
ગોડો કોને કે? હા માં, હું
અરે
ગોડો નહીં કહેવાનો.
ગોડો નહીં, હું ગોડો
ગોડો તો ગોડો છે બધા.
બેહો, વાજીત નહીં ભોણા.
ના ના ના.
તમારે ભોણો જ ગોડો છે.
અને બેહો.
આ તો અમો શર્ટ પહેરવાનું કીધું તો ઊંધો પહેરીને આવ્યો.
આમો બે આવ્યો
ઓ મારા બનેવી, બેહો કે તમે બેહો, ચાબા મિલે બેહો.
તમે રાખજો. એક કામ કરો યાર. હા એ તો બરોબર છે.
હા,
બાપા, તમારે આવવાનું હ.
તમે મને શીખવાડો.
હું શીખવાડું
લુગડો પહેરતો યાર.
એવું
તમારે વરિયાળી ભાઈ ના છે લે.
હા તો ના ભોણા.
અરે અરે, નહીં ના આવ્યો એટલે બગડા હે ને.
અલ્યા ભોણા, પેલો મોય એડો હું લ્યા મરી જહું એ બચ્ચો મોય અડે ને ખાવાનો નહીં, પેલા એનો એડો હું
ખાવાનો
કોને ખબર નહીં પડતી.
પોણી ચો જ્યું ડોશી. આ મને આ પોણી પાવા દે, માર તો ભોણું તરસ્યું હન. હાય લે, એવું હું આલુ આલુ.
પેલી જેની લોટી લાવો કે તું હું નહીં પીતા ફાવતું નહીં. આવું લાયા તમે.
આ તો કપ છે મોટો, મને ઓલિમ્પિકમાં મળ્યો તો કપ આઈ રહ્યો.
આ તો બાપા, એ બાપા, ઓનો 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 બાપા બાપા, ઓને નથી કહેવાય બાપા.
રમવાની તો વાત ના કરતો, આ તો લોટો જઈવાનો, રમવા ના લઈ જવાય.
આવું હું જોયું તું આપા.
આ લચ્છીની માં બેસતી સોની મોની
ઓને ના
મને પીયા દે તું. હા ખા આળો પાડે તો શું પાડ્યો.
ના ના આવો, હું બોજા મીન્યો
અને આ લાજો અને પાંચ પેલી જેની લોટી લાવજો.
ના આવો કહો. અકે બી ના આવો,
રકાઈ બકાબી હોય
ઈ
અકે બી પીવું,
ચોક લાવજો.
ના ઈ રકે બીમ પાવો
અકે બી ના આવો.
લે
મારા પિયાનું
ભોણા, ફૂંક ના માર દો, પી જજે એકી વખત.
આવ
ગરમ જ જોજે. બળ અને આ ઢોળી નાખે છે. આ ઘેરે આવું કરે છે,
બુજામાં જતું નહીં પોની.
નેનો ખરો કે નેનો થોડું આલો પીવું
વાહ,
ઘેરે આવું કરે છે. આના માટે લોટી અમે આવડી જ લાવ્યા છું આના માટે.
ગયા તા બોજા મીન.
અલ્યા પેલા પેન્ટ બગડશે ચડ્ડો. આ જો પલાળ્યો ને હું ના કહેતો હતો.
બધા નહીં પીવું પછી આરે મૂતરી જાય છે ચડામાં કોડું ઝાડું.
ના ના, એ તો તમારે બધું સંભાળી કહેવાનું બધું
એ
આ બે આવા
પર
બાપો નવો નહીં આંટી.
બે બે ચડા લાયા છે તે ચડા બગાડ્યા ઓને તો તાણ તો આ ટ્રેક્ટર ને બેક્ટર તોડી નાખે છે.
એવું. અને ભોણા શું કર્યું ભોણા તું?
આ બાપા ટળું તોય નાખ.
નવું લાવશું મેલ ના, આવું જૂનું શું કરવું હ?
લઈ આલો કે શોરૂમમાંથી ટ્રેક્ટર,
મને ના મારતા
મારા બાપા નહીં આની તો
નવું ટ્રેક્ટર લઈ આલો કે શોરૂમમાંથી તમે?
આપો ગોડો એને એવું કહે, ભોણા તો મોટું ના લઈ આલવું પડે.
મને ગોડા કોઈ મને બોજા
મરાય
આ તો
બાબા જોડા કોઈ મને
ના, મરાય ના. હા ગોડા કી
ઓ
શર્ટ ઊંધો પહેર્યો છે
કેમ તમે ગોડો કરો અમાર ભોણાન?
આ બહુ બહુ બે હતો
અને ખરા શિયાળામાં ચડો પહેર્યો છે.
ના. એ આ તો ના આવું
ઠંડી વાયક ના હોય
પણ તમે જોવો આ કેવી સ્ટાઇલ.
ક્યાં બાપા બાપા
હા તો અત્યારનો જમાનો છે આવો ઊંધું પહેરવાનો.
બાપા, મોમો ભૂઈ લાગ્યો છું.
લે માર ભોણો પડી ગયો.
તે પૂછ નાખે તું ગોડો છે તે.
ગોડો પી લે ભોણા, દેવાર તો ના પાહો હો, મરાય ના.
હું નહીં ગોડો. હા, ચાને તો ના આવે જો મોમા.
પીવો હતા પણ મારો હારું ભેંસને દીધું નહીં યાર. તો બકરીનું
દૂધ પીએ, દૂધ ખાશે તો
હા, મમ્મી તો છે.
પીહો.
મમ્મી
મોમી જ જઈ શક્યો ખેતરમાં.
હેતમ દે, હેતમ દચ્યું
ઓહો, હું લેવા
આ રે હું
ખેતર આગું હો,
આઘું એટલે હું લેવા જવું હે તારે?
આવું હો. હોભર્યું?
પૈસા ને એવા જવું.
પૈસા નહીં, તને કેરીઓ ખવડાવું છે કે ખેતરમાં.
એ શંકાજી, હું આવું હો.
હેડ,
એ બાપા
તમે ચો જો હો?
લોટો જ આ દઉં આવું.
બાપા ઓયો.
હા જતા
એ બાપા,
તું સોનું મોનું બેસજે ન કર, હું આવું છું.
હું ભોણા હેતમ લઈ જઈને આવું તાન હો.
ધમાલ કરે તો મારે
એ ટ્રેક્ટર લેતા બાપા.
અને લાવું છું. હું મગજ બુદ્ધિ
રોયન કે હું લઈ આલું હું, લઈ આલું હું રોયન.
બાપા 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 બાપા,
એ આ ભોણો મારો વાળું ખતરનાક ચાલો મને મારે હે. હેતમ જવું હે ભોણા?
નહીં જાઉં, નહીં જાઉં.
નહીં જવું? હા તાન બે હોય બે એટલે બે ઓય ઓય રમ શું કીધું?
આવ.
હારું હેડ, હું તાર મમ્મીને બોલી આવું તાન હો.
હા,
ચોય જતો ના પાહો,
ધન્ય આજો.
પણ ચોય જતો ના.
ગાડી આવી, ગાડી આવી. અલ્યા, શંકા કાકા ફોન આવ્યો છે હવે. શંકા કાકા ફોન કરે. હા, આપણી ગાડી સાઈડ નથી લાલ.
ના, ગાડી સાઈડમાં મંડો ના તો.
અલે, વાજ્યું આ તો.
એ
બોના,
ટ્રેક્ટર ટ્રેક્ટર.
મા બાપાનું
એ બોના, એ બોના,
હેડા પ અંબા અંબા
મેં કીધું માં આવું તો, માં આવું તો
રંબા રંબા બોના, રંબા રંબા રંબા.
અંબા અંબા પ અંબા પે નેમો નેમો
તો કે જાનું મા બાપો બોટી તો એ માં આવું ટ્રેક્ટર મોઈના.
તો બાપુ નહીં આધાર હોય તો.
અલે, રંબા લઈ લે તું તો.
આ નામ દદલી દદલી.
રંબા રંબા દે.
આ ઓમો પૂછે ટ્રેક્ટર ઓમો ઓમો પૂછે આઈ દો.
ના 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 બાપા બા નહીં પૂ કોઈ મેં ના મેં કોઈ આવ્યું.
આ તો માન થને
આ તો ગોડો લે,
તો દો ના ગા તો
ગોડો જ છે.
એ ટ્રેક્ટર આ મા બાપા
ઓવો આત નહીં ને મો નહીં, આત નહીં, હા, આત નહીં ને મો અંબા તવાના પર.
અલે, પેલા ગોડા નેચે લાવ.
આ ને નાઓ નાઓ ઓય તો રંબા
આ તો દેખાય, આ તો દેખાય.
બેટા તા ટ્રેક્ટર આલ કા મો રંબા લઈ રાતા. આ ધોતું લે, આ ધોતું આલ કા.
ના એ માં આવું તો એ મેકઅપ મેકઅપ માં આવું તો મેકઅપ માં આવું હવે આવું તો મા બાપા ની આન્યું ટ્રેક્ટર
એ અને માય ને તું માવું તમીને હ તે બાપા ની આની એટલે માવાનું તો એમન
ગયા અમીને આપી દેજો. મારા બાપો બોધી મને તો
તાર બાપો બોલું ના મોઢું.
હું ચલાવું છું.
ઓછું માં આવું તો
મેથી બેથી આવે છે, લઈ ગયા જેવી છે. પેલા ગોડાને કેવું પડશે, એ ગોડો લે છે. ઓ શંકાજી, હું લઈ આવ્યો લે.
અલે બોઘરા લેવા ગયો તો.
હા, પેલો રમતો હતો કે?
ઓવે છોકરો હોય ભાઈ, ભોણો તો રમત છે કે તમાર.
અરે લે, તમારે ડબલું આ તો હારું હતું પહેર્યું
અરે આ ડબલું લઈને ક્યાં જવાનું તું? ઓમાં હું પોણી માય તમે હો હું એથી એથી કરી રહ્યા હો.
પોણી જ માટલું લઈને એ તો જે હેઠી તાનો. અલે આ ચાવી જ નતો લઈ ગયો, કોઈને ગોદાડી જ નહીં કરી કે?
ના, આ રહ્યું ને તમાર બાઈક.
અલે આ હોય તો પેલો હા નહીં
અરે ભોણો ક્યાં જોવાનું?
ઈ તો સોનો આવી ગયો તારો.
આ ગાડી આ પેલા મારા બાડો સિંધી આયેલા હી.
એરા છોકરા આયેલા તમારા
આ પેલો રહ્યો ને, આ નેરમાં.
લડે છે લે.
અલે સોરાવા પડશે લે.
તમે જાજો, મારે તો ધોતી બેડી છે ને. એ કેમ લડવા લ્યા?
અલે ભોળા મારશો લે, એ મારશો લે તમે. અલે આ તો મને મારે છોડાવો લે, પેલા લઈ જાઓ.
કોણ આવો લે? કોણ આવો તમે?
બાપા
એ તો ગોળ
આ મારતો ના હોય, ભોળા મારતો ના હોય. અલે આ ભોણો તો મારે તમે ભોણા લઈ
ગોળ તો હોય લે.
બાપા ભાઈ છે
જજો.
તું લ્યા
અલે મારશો લે, અલે પકડો કે આ તો મને
કોઈ આવે આમાં કોઈ આવે આમાં કોઈ આવે.
તું યાર ધંધા તું
મારી મારવાળો છોકરો તો ભોણા લઈ જાઓ.
આ લે આ રવા દે.
એ મારું ટ્રેક્ટર, મારું ટ્રેક્ટર,
અરે રવા દે. ભોણા હેડ આપણો ભાગી નાખી આ તો.
મારું ટ્રેક્ટર લઈ ગયા.
લડવા દે ઈવન તો.
તમે તો ના હલે અલે
એ બનેવી હડો ને છોકરો મહી નાખશી. તમે હાથ લાવો મને, હાલો હાથ આલો મને, હાથ આલો, હું ચડાઈ દઉં તમને.
અરે મારે પેલો ફોન લઈ ગયો લે, ફોન લઈ ગયો લે, કરજો મોબાઈલ લઈ ગયા.
અલ્યા તમે અલે હેડો.
મોમા, ટ્રેક્ટર લઈ ગયા. મોમા, ટ્રેક્ટર.
વાહ જીજે 2, GJ 2, GJ.